સરકાર દ્વારા સગર્ભા મહિલાઓને પોષણક્ષમ આહાર આપવામાં આવે છે, ત્યારે આ આહારમાંથી જ જીવાત નીકળી હોય તેવો વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. કુપોષણ નાથવા માટે સરકાર બાળકો પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, તો બીજી તરફ સગર્ભા મહિલાઓને પોષણક્ષમ આહાર પણ આપવામાં આવે છે. પરંતુ મેઘરજ તાલુકામાં અપાતા આ પોષણક્ષમ આહાર સડેલો હોવાનું સામે આવતા ચકચાર મચી ગઈ છે. તાલુકામાં સગર્ભા મહિલાઓને આપવામાં આવતા ચણાના પેકેટમાં ચણા સડેલા જોવા મળતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. બનાવને પગલે કયા વિસ્તારમાં ચણાનું પેકેટ વિતરણ કરવામાં આવ્યું છે તેની તપાસ હાથ ધરી આવા સડેલા ચણા સગર્ભા મહિલાઓ પાસે હોય તો પરત લેવા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સરકાર દ્વારા પ્રથમ સગર્ભાને 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 કિલો તેલનું વિતરણ કરવામાં આવે છે. સરકારી ગોડાઉનમાંથી સસ્તા અનાજની દુકાનમાં આવતો આ પુરવઠો આંગણવાડી કાર્યકર દ્વારા મેળવવામાં આવે છે. બાદમાં પ્રથમ વખતના સગર્ભા મહિલાને તે પુરવઠો આપવામાં આવે છે. દરમિયાન મેઘરજ તાલુકામાં આપવામાં આવતા ચણાના પેકેટમાં ચણા સડેલા હોવાનો વિડીયો વાયરલ થયો હતો. તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના હેઠળ આપવામાં આવેલા ચણાના પેકેટમાં જીવાન ખદબદતી હોવાના વાયરલ વિડીયોએ ખળભળાટ મચાવ્યો છે. એક તરફ કુપોષણ નાથવા પ્રથમ વખત માતા બની રહેલી મહિલાઓને પોષણક્ષમ આહાર આપવા માટે કરોડો રૂપિયા ખર્ચવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ આ રીતે સડેલા ચણાના પેકેટ હોવાનો વિડીયો સામે આવતા અનેક સવાલો ઊભા થયા છે. આ રીતે સડેલા ચણા કેટલા લાભાર્થી મહિલાઓ સુધી પહોંચી ગયા? મેઘરજ પંથકનો વિડીયો વાયરલ થયો છે, પરંતુ જિલ્લામાં ક્યાંય આવો જથ્થો વિતરણ કરાયો કે કેમ તેવા અનેક સવાલો ઊભા થયા છે. સરકારની કરોડોની યોજનાઓ બાદ પણ આ રીતે જીવાતવાળો આહાર લાભાર્થીઓને આપવામાં આવી રહ્યો હોય, જેને લઈ રોષ ભભૂકી ઉઠ્યો છે. આ અંગે ઇન્ચાર્જ સીડીપીઓ મેઘરજ ઘટક 1ના રૂપલબેન વ્યાસે જણાવ્યું હતું કે વિડીયો વાયરલ થતાં મેઘરજ પંથકની આંગણવાડીઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. સડેલા ચણા લાભાર્થીઓને આપવામાં આવ્યા હશે તો પરત લેવામાં આવશે અને નવો જથ્થો આવ્યા બાદ વિતરણ કરાશે. તો બીજી તરફ સડેલા ચણાનો જથ્થો સસ્તા અનાજની દુકાનોમાંથી ન લેવા આંગણવાડી કાર્યકરોને તાકીદ કરી દેવામાં આવી છે. સડેલો માલ દુકાનોમાં ન મોકલવા ગોડાઉનના અધિકારીઓને પણ જાણ કરવામાં આવી છે.